વલસાડના ધરમપુરમાં ભારતીય શિક્ષણ સેવા ટ્રસ્ટ સંચાલિત રાધાબા શામલાલ પટેલ વિદ્યાલય દ્વારા ધરમપુર દરબાર કમ્પાઉન્ડમાં ભવ્ય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, હરુભાઈ મહામંત્રી, નગરપાલિકા પ્રમુખ મયંક મોદી, કારોબારી મહેશભાઈ ગાયકવાડ, શિક્ષણ ચેરમેન નરેશ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. મેળાનો ઉદ્દેશ્ય બાળકોની વ્યાવસાયિક તથા વૈજ્ઞાનિક ક્ષમતા વિકાસવાનો અને છુપાયેલી કલા ઉજાગર કરવાનો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ પ્રસ્તુતિઓ દ્વારા પોતાની સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસનું પ્રદર્શન કર્યું. ક્રેપ્સ, આઈસ્ક્રીમ, ડોનલ્ડ સહિત વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે કુલ ચોર્યાસી જેટલા સ્ટોલ્સ ઊભા કરાયા. આનંદ મેળામાં પરંપરાગત ભારતીય વસ્ત્રોમાં સજ્જ વિદ્યાર્થીઓ વિશેષ આકર્ષક બન્યા.
ટ્રસ્ટ ધરમપુર સંચાલિત રાધાબા શામલાલ પટેલ વિદ્યાલય ધરમપુરનું આ બાળ મેળાનું આયોજન જે રીતે આ ધરમપુરના આ નગરમાં દર વર્ષે યોજવામાં આવી રહ્યું છે, એક ખૂબ આનંદની વાત છે. રાધાબા શામલાલ પટેલ વિદ્યાલય એક ધરમપુરનું આપણું એક ઘરેણું છે અને અત્યાર એક એવી રીતે આ શાળાનું પ્રગતિ થઈ રહી છે, એમાં ખાસ કરીને આ સંસ્થાના પ્રમુખ માન્ય શ્રી અજયભાઈ ભાવસાર, મંત્રી શ્રી હરુભાઈ અને તમામ ટ્રસ્ટીઓ એમાં ખૂબ રસ દાખવીને આ શાળાને વિકાસ ઉત્તરોત્તર કરી રહ્યા છે. એમનો સ્ટાફ પણ એમાં દિલ રેડીને કામ કરી રહ્યા છે અને આ વાલીઓની પણ એટલી અપેક્ષા છે કે રાધાબા શામલાલ પટેલ એક ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ, બાળકોને સારા સંસ્કાર અને આ બાળકોને એક નવી ચેતના મળે એ પ્રકારનું શિક્ષણ સાથે સંસ્કાર અને એમને એક તેજસ્વીતા લાવવાનું કામ આ શાળા દ્વારા થઈ રહ્યું છે. એટલે રાધાબા સ્કૂલ માટે મને પહેલેથી જ એક લાગણી, કેમ કે શરૂઆતમાં ધરમપુરમાં ખાનગી કોઈ શાળા ન હતી. બાળકોને વલસાડ કે પારડી કે બીજા વિસ્તારમાં મૂકવા પડતા હતા. તેવા સંજોગોમાં આ શાળા આ સંસ્થા દ્વારા શરૂ કરીને કે ધરમપુરની લોકોની આશાને અપેક્ષા પૂરી કરી છે.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.